5મી નવેમ્બરે ચીને નૌકાદળમાં Fujian નામનું એરક્રાફ્ટ કરિયર સામેલ કર્યું. ભારત પાસે આઈએનએસ વિક્રાંત અને આઈએનએસ વિક્રમાદિત્ય નામના બે એરક્રાફ્ટ કેરિયર છે, એટલે આપણે એરક્રાફ્ટ કેરિયરથી થોડા ઘણા વાકેફ છીએ. સંરક્ષણમાં રસ હોય એનાથી વધારે વાકેફ હોય. નામ પ્રમાણે એરક્રાફ્ટ એટલે કે ફાઇટર વિમાનોનું કેરિયર લઈ જતું જહાજ છે. યુદ્ધ જહાજ આપણે જાણીએ છીએ કે એમાં તોપ ફિટ થયેલી હોય, એમાં મિસાઇલ ફિટ થયેલા હોય, એમાં ટોર્પિડો ફિટ થયેલા હોય, એ ફાયર કરે ત્યાંથી, ઉપર રેડાર હોય. એ યુદ્ધ જહાજ થયું જેનું કામ યુદ્ધ કરવાનું છે. એરક્રાફ્ટ કરિયરનું કામ યુદ્ધ કરવાનું છે પરોક્ષ રીતે. એની ઉપર અને એની અંદર ફાઇટર વિમાનો, હેલિકોપ્ટરો તૈનાત હોય, જે જરૂર પડે ત્યારે ત્યાંથી ઉડી અને હુમલો કરીને પાછા આવે. એટલે એરક્રાફ્ટને લઈ જતું કેરિયર. એરક્રાફ્ટ કેરિયર છે એ કોઈ પણ દેશની સેના માટે ફોર્સ મલ્ટીપ્લાયર છે, એટલે તમારી શક્તિ અનેક ગણી વધારી દે. ધારો કે ભારત પાસે જામનગરમાં ફાઇટર વિમાનનો બેઝ છે, ત્યાંથી ફાઇટર વિમાન રવાના થઈને પાછું આવે, એની રેન્જ જામનગરથી ગણાય. પણ એરક્રાફ્ટ કેરિયર જ્યાં હોય ત્યાંથી એની રેન્જ ગણાય. એટલે એ કરાચીથી નજીક હોય, વિમાનો છે કરાચી અને પાકિસ્તાનમાં અંદર જઈને પ્રહાર કરી શકે. એવી રીતે south china સીમાં હોય તો ચીનની નજીક પહોંચી જાય. એટલે એરક્રાફ્ટ કેરિયર છે હરતું ફરતું ફાઇટર વિમાનોનું બેઝ છે, એટલે એ ફોર્સ મલ્ટીપ્લાયર, શક્તિને અનેક ગણી વધારનારું ગણાય છે. ચીને આ ત્રીજું એરક્રાફ્ટ કેરિયર પોતાના બેડામાં સામેલ કર્યું છે અને દુનિયાનો બીજો દેશ છે સંખ્યાની દ્રષ્ટિએ. ચીનના મુખ્ય બે ઉદ્દેશ છે. એક ઉદ્દેશ છે અમેરિકાની બરોબરી કરવી અને બીજું દક્ષિણ ચીન સમુદ્રમાં અને દક્ષિણ એશિયાઈ વિસ્તારમાં પોતાનું પ્રભુત્વ વધારવું. તો Fujian દ્વારા એ ચીન કઈ રીતે કરી શકશે એ બે મોટા પ્રશ્ન છે. તો પહેલો પ્રશ્ન એ છે કે અમેરિકાની બરોબરી ચીન કરી શકશે કે કેમ? કારણ કે અમેરિકા પાસે 11, એક બે નહીં, 11 એરક્રાફ્ટ કેરિયર જહાજો છે અને બહુ જ મોટા છે અને 11માંથી અડધા તો દુનિયાભરમાં ફરતા હોય, એટલે ઈરાકમાં સમસ્યા થાય તો ત્યાં નજીક હોય. અત્યારે અમેરિકાએ એનું એક એરક્રાફ્ટ કેરિયર તો દક્ષિણ અમેરિકામાં વેનેઝુએલા, અમેરિકા વેનેઝુએલા પર હુમલો કરવાની તૈયારીમાં છે. એટલે અમેરિકા પાસે 11 વિમાનવાહક જહાજો છે. અમેરિકા પછી જેમની પાસે જહાજો છે એમાં ચીન અને બ્રિટનનો સમાવેશ થાય છે, બંને પાસે ત્રણ ત્રણ છે. ભારત પાસે બે છે, ફ્રાન્સ પાસે એક છે. બાકી કોઈ દેશો પાસે એરક્રાફ્ટ કેરિયર નથી, કારણ કે એ બનાવવા બને નહીં તો ખરીદવા, બનાવવા અઘરા છે, ખરીદવા બહુ મોંઘા પડે છે, ખરીદી લીધા પછી એનું મેન્ટેનન્સ પણ અઘરું છે. એટલે એરક્રાફ્ટ કેરિયરનું સંચાલન એ કોઈ પણ દેશનું કામ નથી. 2022થી જેનું બાંધકામ હાલતું હતું એ Fujian છે, 80,000 ટનથી વધારે વજન ધરાવે છે. એક સમયે પોતાના ઉપર 50 એરક્રાફ્ટ, જેમાં ફાઇટર વિમાન પણ આવી જાય અને હેલિકોપ્ટર પણ આવે, એટલા સમાવી શકે છે. 50થી વધુ, 50 એ મિનિમમ આંકડો છે.
1037 ફીટ જેવી એની લંબાઈ છે, એના આધારે એનો કદનો ખ્યાલ આવી શકે. ચીને નૌકાદળમાં સામેલ કરતા પહેલાં 9 વાર એની સમુદ્રમાં ટ્રાયલ એટલે કે પરીક્ષા લીધી છે. 31 નોટિકલ માઇલ એટલે 57 કિલોમીટર એની મેક્સિમમ ઝડપ છે. હવે 57 કિલોમીટર આપણને સામાન્ય લાગે, પણ સમુદ્રમાં આ ઝડપ બહુ જ છે, કારણ કે સમુદ્રમાં 30 કિલોમીટરથી વધારેની ઝડપ છે એ ઓવર સ્પીડ જ ગણાય. અમેરિકા પાસે જે જહાજો છે એમાંથી કેટલાક પરમાણુ સંચાલિત છે, એટલે એ બહુ સમય સુધી સમુદ્રમાં રહી શકે, કારણ કે પરમાણુ ભઠ્ઠી આસાનીથી ખતમ થાય નહીં. પરમાણુ ભઠ્ઠીનું બળતણ લાંબો સમય ચાલ્યા કરે. આ તો સામાન્ય બળતણવાળું છે, પણ એની બીજી વિશિષ્ટતા છે એના ઉપર ફિટ થયેલો કેટપોલ્ટ નામનો belt. EMALS, electromagnetic aircraft launch system, એવી એક સિસ્ટમ છે જે અમેરિકા બહાર માત્ર ચીન પાસે છે. એની વિશિષ્ટતા એ છે કે ફાઇટર વિમાન છે એ બેલ્ટમાં ફિટ થઈ જાય અને બેલ્ટ આમ ભાગે અને એ સાથે વિમાનને સ્પીડ મળે અને વિમાન ઝડપથી લોન્ચ થઈ શકે. એરક્રાફ્ટ કેરિયર મોટું હોવા છતાં રનવે કરતાં એની જગ્યા ઓછી હોય, એટલે ઓછી જગ્યામાં એરક્રાફ્ટ કેરિયર ઉપરથી વિમાન કે હેલિકોપ્ટરને લોન્ચ કરવું, રવાના કરવું એ અઘરું કામ છે. એ અઘરા કામને સહેલું કરવાનું કામ આ કેટપોલ્ટ નામની સિસ્ટમ કરે છે, ઇલેક્ટ્રોમેગ્નેટિક કેટપોલ્ટ. કારણ કે ઇલેક્ટ્રોમેગ્નેટિક હોવું ને એ મહત્ત્વનું છે. કેટપોલ્ટ તો અગાઉ પણ ભારત સહિતના દેશો પાસે સિસ્ટમ છે, પણ ઇલેક્ટ્રોમેગ્નેટિક હોવાને કારણે ઝડપ વધી જાય છે. બીજી સુવિધા એ થાય કે કોઈ પણ પ્રકારનું એરક્રાફ્ટ એમાં ચાલે. બાકી એવું છે કે જે એરક્રાફ્ટ માટે કેટપોલ્ટ સિસ્ટમ બની હોય એ જ એરક્રાફ્ટ એમાં ફિટ થાય. બધા ફાઇટર વિમાન સરખા લાગે, પણ બધા ફાઇટર વિમાન એમાં ઓપરેટ ન થઈ શકે. ફાઇટર વિમાન ઓપરેટ થઈ શકતા હોય તો હેલિકોપ્ટર ન થઈ. જ્યારે ઇલેક્ટ્રોમેગ્નેટિક કેટપોલ્ટમાં એવું છે કે ફિક્સ વિંગ અને મૂવિંગ વિંગ, એટલે કે જેની પાંખો ફિક્સ છે એવા, જેની પાંખો ફરતી છે એવા બધા જ પ્રકારના એરક્રાફ્ટ છે એમાંથી લોન્ચ થઈ શકે, જે ચીનની આ જહાજ પૂરતી મોટી સિદ્ધિ છે. એક સમય હતો બીજા વિશ્વયુદ્ધ વખતનો કે જ્યારે યુદ્ધ જહાજોની બોલબાલા હતા. આ વિમાની વાહક યુદ્ધ જહાજ છે, જ્યારે ત્યારે યુદ્ધ જહાજોની બોલબાલા હતા. એમાં ફરક એટલો કે યુદ્ધ જહાજો ઉપર વિમાનો ફિટ થવાની સિસ્ટમ નહોતી, એના ઉપર તોપ ફિટ થતી હતી. એટલે યુદ્ધ જહાજ જ્યાં હોય ત્યાંથી આસપાસ નીકળતા બીજા નૌકાદળના જહાજોને પોતાની તોપ વડે ઉડાવી દે, ટોર્પિડો વડે ઉડાવી દે. બીજા વિશ્વયુદ્ધ વખતે જાપાનનું યામાતો, જર્મનીનું બિસ્માર્ક અને ટ્રિપિડ્સ અને અમેરિકાના કેટલા બધા યુદ્ધ જહાજો બહુ પોપ્યુલર થયા હતા, કારણ કે આખું યુદ્ધ, બીજું વિશ્વયુદ્ધ છે, યુદ્ધ જહાજોનું યુદ્ધ હતું. જેની પાસે શક્તિશાળી યુદ્ધ જહાજો, જેની પાસે વધુમાં વધુ યુદ્ધ જહાજો, એનું એ ચાલતું હતું. કારણ કે બીજા વિશ્વયુદ્ધમાં સમુદ્રી યુદ્ધનો મોટો ફાળો હતો, એટલે સમુદ્રમાંથી નીકળવું હોય તો યુદ્ધ જહાજની ચોકી ક્રોસ કરીને નીકળવું પડે, જેમાં મોટે ભાગે નિષ્ફળતા મળતી. એટલે એ જમાનો એવા પ્રકારના કદાવર યુદ્ધ જહાજોનો હતો.
પણ બીજા વિશ્વયુદ્ધ પછી એનો યુગ પણ ખતમ થઈ ગયો, કારણ કે હવે એવા કદાવર જહાજો કે જેને ચાલવામાં બહુ વાર લાગે એ ઝડપી યુગમાં ન ચાલે. ઉલટાના નુકસાન એટલા માટે કરે કે યુદ્ધ જહાજ મોટું હોય, કદાવર હોય, એટલે ત્યાં જ એને ખતમ કરી શકાય. જ્યારે બીજા વિશ્વયુદ્ધ વખતે એવી ક્ષમતા બધા દેશો પાસે ન હતી. ચીનના આ જહાજ પછી ચીની અખબારોએ લખ્યું છે કે કેરિયર યુગમાં ચીનનો પ્રવેશ થયો છે. એ વાત તો સાચી છે. અને આમેય ભારત સહિતના દેશો વિમાનવાહક યુદ્ધ જહાજો બનાવે છે, જેમની પાસે છે એ સંખ્યા વધારે છે, એટલે આખી દુનિયા એરક્રાફ્ટ કેરિયર યુગમાં પ્રવેશી છે. જેમ બીજું વિશ્વયુદ્ધ છે એ યુદ્ધ જહાજોનું હતું, એમ હવે કેરિયર જહાજો વધુ બની રહ્યા છે. પણ આ અત્યારનો ટ્રેન્ડ નથી. 1911માં જ અમેરિકાએ સૌથી પહેલાં જહાજ ઉપરથી વિમાન ઉતારવું કે લોન્ચ કરવું એવી ક્ષમતા વિકસાવી હતી, પણ ત્યારે બહુ મર્યાદિત હતી અને ત્યારે બહુ નવી હતી. એટલે અમેરિકાએ એવું કરી દેખાડ્યું તો જે પાયલટે, એગ્ની નામના પાયલટે જે સિદ્ધિ મેળવી એને એ જમાનામાં $500નું ઇનામ પણ આપ્યું. આજે પણ વિમાનવાહક જહાજ ઉપર વિમાન ઉતારવું અને ત્યાંથી ઉડાવવું એ અઘરું કામ છે, કારણ કે વિમાનવાહક જહાજ સ્થિર નથી હોતું, એ ચાલતું હોય, એની જગ્યા મર્યાદિત હોય અને આપણને મોટું લાગે પણ સમુદ્રમાં તો એ અવળું દેખાય. એના ઉપર ઉતરવું અને એના ઉપરથી લોન્ચ થવું બહુ અઘરું કામ છે. લોન્ચિંગનો એક અદ્ભુત કિસ્સો ભારતના નામે નોંધાયેલો છે. 1976માં આઈએનએસ વિક્રાંત ઉપરથી કેપ્ટન પીટર દેવરસ સી હોક નામનું વિમાન લઈને રવાના થયા. વિમાન ઉડવું જોઈએ, ઉડ્યું નહીં એટલે પાણીમાં પડી ગયું. જ્યાં જહાજની આગળ પાણીમાં પડી ગયું. વિમાન તો વજનદાર હોય એટલે ડૂબવા માંડ્યું. કેપ્ટન પીટર દેવરસ પાસે એક જ રસ્તો હતો, સીટ ઇજેક્શન દ્વારા બહાર નીકળવાનો, કારણ કે પાણીની અંદર હતા. પણ એ ડૂબ્યા એની ઉપરથી વિક્રાંત પસાર થતું હતું, એટલે એને ખબર હતી કે જો પોતે ઇજેક્ટ થવા જશે તો વિક્રાંતના તળિયા સાથે ભટકાશે અને કરુણ રીતે મૃત્યુ પામશે. એટલે એણે મનોમન ગણતરી કરી, કારણ કે એને વિક્રાંતની લંબાઈ ખબર હતી અને સ્પીડ ખબર હતી કે કેટલી સેકન્ડ પછી હું ઇજેક્ટ કરું તો વિક્રાંત આગળ નીકળી ગયો છે. એટલે અમુક વાર પછી એ ઇજેક્ટ થયા અને બહાર નીકળ્યા અને સલામત રીતે બચી ગયા. એ દુનિયાનો પહેલો કિસ્સો છે કે જ્યારે અંડર વોટર ઇજેક્ટ થયા, સલામત રીતે બહાર નીકળ્યા. અને દુનિયાનો એવો પહેલો પણ કિસ્સો છે કે જેમાં એરક્રાફ્ટ કેરિયરની ઉપર નહીં, એરક્રાફ્ટ એની નીચે અને એ પણ પાણીમાં હતું. એટલે એરક્રાફ્ટ લોન્ચિંગ અને લેન્ડિંગ બંને પડકારજનક છે, એમાં આવી બધી સમસ્યાઓ બની શકે. એ વચ્ચે ચીને આ નવા પ્રકારનું એરક્રાફ્ટ કરિયર લોન્ચ કરીને દક્ષિણ એશિયામાં પોતાની આણ વિસ્તારવાની શરૂઆત જરૂર કરી છે. ભવિષ્યમાં તાઇવાન સાથે યુદ્ધ થાય તો પણ આ કામ લાગે એમ છે. અને મૂળભૂત રીતે આવા જહાજો યુદ્ધ કરતાં પણ ડર માટે હોય છે. જેમ ઓપરેશન સિંદૂર વખતે આપણું યુદ્ધ જહાજ છે એ પાકિસ્તાનના કાંઠાથી નજીક જ હતું અને પાકિસ્તાન માટે એટલું પૂરતું હતું. યુદ્ધ જહાજો મૂળભૂત રીતે સમુદ્રમાં એટલે કે પાણી ઉપર રહી અને જે તે દેશની ભૂગોળને ઇતિહાસ બદલવાનું કામ કરે છે. એટલે ચીન એની સંખ્યા વધારી રહ્યું છે. ભારત પણ અત્યારે ભારત પાસે બે છે અને ત્રીજું બનાવે છે. પણ નૌકાદળમાં, દુનિયાભરના નૌકાદળમાં જહાજોની જે સંખ્યા હોય ને એમાંથી 30% જહાજો હંમેશા સર્વિસિંગ, રિપેરિંગ, મેન્ટેનન્સ માટે બારામાં પડ્યા હોય. જો બંદરમાં પડ્યા હોય તો એ ઉપયોગી નથી બનતા, સમુદ્રમાં હોય ત્યારે જ એ ઉપયોગી છે. એટલે ભારત પાસે બે છે તો એમાંથી એક તો મોટે ભાગે કાં તો સર્વિસ થતી હોય, રિપેર થતી હોય, મેન્ટેન થતું હોય. સર્વિસનો મતલબ એ નથી કે બગડેલું છે, પણ એવડા મોટા જહાજને મેન્ટેનન્સ કરવા માટે પણ આપણે જેમ કારને સર્વિસ કરવા મૂકી આવીએ તો એક દિવસ થાય, ઘણીવાર 2 દિવસ થાય, એમ આ જહાજો સર્વિસ થવા જાય ત્યારે મહિનાઓ થાય, એક મહિનો થાય, 2 મહિના થાય, 6 મહિના થાય. એટલે એ સમય દરમિયાન એ કામ ન લાગે એટલા માટે ત્રીજા ભાગના ને બાદ કરીને જ ગણવા પડે કે ભાઈ તમારી પાસે 100 જહાજો છે, તમારે માની લેવાનું કે તમારી પાસે 65થી 70 જ ઓપરેશનલ કન્ડિશનમાં છે, બાકીના રિપેર થતા હશે, સર્વિસમાં હશે. ચીને પણ અગાઉ એની પાસે બે છે એટલા માટે જ ત્રીજું ઉમેર્યું છે. જ્યારે ક્યારેય અમેરિકા કે દક્ષિણ એશિયામાં બીજા કોઈ દેશો સામે દાદાગીરી કરવાની સ્થિતિ આવે ત્યારે એમની પાસે બે યુદ્ધ જહાજો હોય એટલે એનો હાથ ઉપર રહે એવું ચીનને લાગે છે. એવું ખરેખર થાય કે નહીં એ તો સમય જ કહી શકે, કારણ કે ગલવાન વખતે પણ ચીન પાસે મોટી સંખ્યામાં સૈનિકો હતા, છતાં હાથ હેઠા પડ્યા જ. પણ ચીનનું આ જહાજ છે એ સ્ટ્રેટેજિકલી ચીનનો પાવર વધારશે એમાં કોઈ શંકા નથી. ધન્યવાદ.